તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. હાલ ઉઠ્યા છે. હવે તો ભાઈ ઊંઘી રહી. જો, ઊંઘી રહે રજભાઈ. નાસ્તા માટે લોટ બંધાય છે અને પેલા બે જણા શું કરે? આ બે જણા હજુ ઊંઘી રહી. ઓય, ગુડ મોર્નિંગ, જય માતાજી. અસપાલ, ઉઠ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઉઠોડો તને. લહડો એ રાજ, ઓય, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ઉઠાડ્યું બધા. મારે બ્રશ કરવાનું બાકી જ છે હજુ તો. ઉઠ્યો, બ્લોક ચાલુ કર્યો. શું તો ઉઠે જ બ્લોક ચાલુ કરવાનો. સવારમાં ચટણી બનવાની તૈયાર ચાલુ થઈ જઈ છે. વ્રજભાઈ લહાણ ફૂલે છે અને આ બાજુ રોટલી ચાલુ, આ બાજુ ચા ચાલુ છે અને ચટણી બનાવવાની છે. એ રચું બનાવવાનું?
ચટણી.
ચટણી. અને હજુ બુરાશ કરવાની. જો પાછો આ ઘરમાં આવીને હોય આવીને ઊંચો.
એક વખત ઉઠાડવાનું તો નહીં ઉઠવાનું, બે ત્રણ વાર.
એ તો આજ તો હું ઉઠાડવા ગયો હતો ને.
રોજ રોજ ઉઠી જાવ.
ખબર આ હું બુરાશ કરી રહ્યો પછી તું ઉઠી.
રોજ ઉઠી જાઉં જાતે.
8-8 વાગે ઉઠે.
કાલ તો એ તમારા ગાત કોણ ઉઠ્યું હતું?
તમે બ્લોગમાં જોતા હશો ને ગાઈસ?
કોણ ઉઠ્યું તું?
હું ગાત ગાત ઉઠ્યું.
ક્યાં ને?
કાલે રોજે રોજ પડી.
હું તો રોજ વહેલા ઉઠું, પણ મને ઉઠવાનું મન નહીં થતું.
તને તો અત્યારે મમ્મી ઉઠાડ્યો તો. પેલું ચગાય બહુ ના, પેલા ટી શર્ટ ઉપર સિમ્બોલ બહુ ચરકાટ મારે. ઉઠાડો.
બુરાશ કરવા જા.
એ તું લહણ ફટાફટ ફૂલ નાખ. બહારનો માહોલ જેવો છે જો.
હા, કોણ પોણે છોટે? બાજુ મકાન નવું બને લખનભાઈનું. તો બાર એકલો કચરાનો ઢગલો જ પડ્યો. મકાનમાં પૂરણ કરવા માટે ભરાયો નહીં હોય. અને બે ચાર ગાડીઓ પડી. વરસાદ થાય એટલે બહાર કાઢ પણ નકા નહીં એમ નીકળે જ નહીં. આ છે આપણું મકાન,
હવેલી આપણી.
હવેલી તાજમહેલ એમ? આપણું પોતાનું નહીં હો, ભાડે. એ એસપાલ ઉઠ હેઠ.
હોય તું આવતો હોય તાણી જોતા હોય, પછી મંચુરિયન લાવે તો તાણી ખાઈ જાય, પછી તાણી જોવા માંડી, પાછી ઊંઘી ચાર્જિંગ લો થાય તાણી.
આપણે હોટસ્પોટ બંધ કરી દેવાનું. ઓબળે આપણે આ ફોનમાં હોટસ્પોટ બંધ કરી દેવાનું.
ચાલો,
કશું જોયું ને પેલા.
પેલામાંથી જ બંધ કરી દેવાનું.
હમ હમ
અંદરથી એ એસપાલનું મમ્મીના ફોન હોય એમાં તો તમારે એકલા ચાલુ.
હમ હમ
એવડા ચટણી બનાવે છે અને ઉઠી.
તો વહેલા ઉઠતા નહીં.
આટલા તો અમે
મેં નહીં મેળવા તો.
લણ ફૂલતા આવડતું એવું કરવાનું કેવો.
એવડા ચટણી બનાવે ચટણી.
પેલા તું બુરાશ કરીએ જા.
હા, પહેલા તો બુરશ કરજે.
ઊંઘમાં તો હતા.
આજે ઊંઘમાં હતું.
બુરાશ કરવા તમે.
તો ચલો મિત્રો, ચટણી બનાવીને મળીએ. તો મિત્રો, યુવરાજ આપણે મરચું વઘારે ચટણી.
લાગી ચમચી પેલું રહ્યું,
લે.
પકડીએ.
હાલો, તેલ ગરમ વધારે થઈ ગયું છે અને આછું ઉતારવું પડ્યું.
લે, થોડું પાણી મેળવે.
લે તો મિત્રો, ફાઇનલી આપણે મરચું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે મરચું, રોટલો ને ચાનો નાસ્તો બે જ લે હેમંતલાલ.
ચા પીતા પીતા ગયા લે.
લાવ એટલે
મરચું વાળ્યું તો મરચું મને તો લાગતું નહીં.
હવે તો લે લગા ચાલુ.
લે.
પેલા વાટકા નહીં પડે.
વાટકો નાખો.
કોઈના ઢોળે લે.
તો ભાઈ રોડું.
લો.
ચો ઢોળાય છે.
ચલો તો મિત્રો, આપણે હવે ચા નાસ્તો કરીને મળીએ.
મરચું.
મરચાની મજા આવે, મરચા જેવી તો.
મમ્મી, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જો મમ્મીનો નાસ્તો અને ચા કરવાનું બાકી છે. રોટલી બનાવતી હતી.
નાસ્તો કરી દીધો. ઊંઘી ગયો પાછા, ઠંડી લાગે, ઠંડી બહુ છે. શિયાળો આવી ગયો, ઠંડી બહુ પડે છે. તને ઠંડી નહીં લાગતી ને? તને ઠંડી નહીં લાગતી?
ઠંડી છે હોય જ નહીં ખબર પડતી.
એ ડે હું બનાવતી સીધું.
કેટલા વાગે?
8:30 વાગ્યા છે. ઓલે આમાં જોવા દે.
8:20થી.
એક વાગે 8:20.
હવે મમ્મી ગાઈસ નાસ્તો કરો. આપણે નાસ્તો કરીએ તો ઊંઝે.
ઠંડી લાગે એટલે.
ગોદરું ઓઢ્યું ગાઈસ, ઊંઝે જો.
એ તો હવે ઉડી દે.
હું બોલ.
ઊભું થાય કશું બોલતો નહીં, ઊભું થાય ને.
જા એટલે આપણો ભેગો કરવા જતા, બોલવું નહીં કોઈ.
તો પેલું પાછો
હડો, કોમ કરો, હડો. હાલે.
હેડ કુકડા માટે ક્લાસ અહીં કેમ કરવાનો?
જાડો જાડો એક સાઈડ ભેગો કર.
લેબડાની એક ટોચ રાશી મસ્ત સોયલો થાય એવી.
લે પાછો કરી.
એટલે મારું પાણી મૂકી દેજો મમ્મી.
મસ્ત.
ત્રણ દાડા વરસાદ ચાલુ ને ચાલુ, થોડો થોડો થોડો.
હવે આ રહી, ખબર નહીં પડતી. શું જોવા? કાલ ના આવે સારું, અમારા પેલું એ પતી ગયું આનું મુહૂર્ત.
મુહૂર્ત કાલે હતું.
હા, કાલ કર્યું ને બધું પૂજન બધા વાત તહેવાર આવ્યો નહીં છે તે સોટો. કાલે આપણે કરી ના આવે.
આજે યુવરાજભાઈ તુલસીનું કટિંગ કરે.
આ ઉપરનું ઉપરનું કાપે ને એટલે વધારે મસ્ત પ્રોબ્લેમ.
એવું એમ?
આ બી કાપી દેવા.
પેલું આ લાગે એ લાગે પેલું ફોન પર પડી હે.
હા.
લે હું કરું.
તો મિત્રો, વરસાદ આવી ગયો. સવારનો થોડો થોડો આવતો હતો અને અત્યારે વધારે આવી ગયો થોડોક. આ બધું પોણી પોણી થઈ ગયું. તો જમવાનું થઈ ગયું છે, તો આપણે જમી લઈએ. ફુલાવરની સબ્જી. અને હેમતલાલ ને યુવરાજ બે જણા ગયા ખેતરમાં. જવાનું હતું બધાને, પણ વરસાદ પડ્યો તે અમે ત્રણ જણા હોય રહી ગયા.
વરસાદ પડે.
ન કે બધાને ખાવાનો પ્રોગ્રામ હતો ખેતરમાં, અમારો ત્રણનું હોય બને છે. તો ચલો મિત્રો, જમીન મળીએ. તો યશપાલભાઈ જોઈ દૂધ લેવા. જો ચોમાસું છે તે
ચોમાસું નહીં તો વરસાદ પડ્યો છે.
આજ તો હવારાનો વરસાદ ચાલુ છે. એક્સ્ટ્રા રેનકોટ પહેર્યો, ખાલી પેન્ટ તો પહેર્યો નહીં રેનકોટનું. આ બાજુ લખનભાઈ નવી ગાડી લાયા. આસ્તે હેડજે. તો મિત્રો આપણે
તો જો મિત્રો, અમે જઈએ ખેતરમાં. વરસાદ પડ્યો તે ભાગમાં આટલું બધું પાણી ભરાઈ ગયું.
તો મિત્રો, હવારોનો વરસાદ ચાલુ હતો અને હવે થોડોક વરસાદ બંધ થયો. આપણે જશે ખેતરમાં, તો ખેતરમાં કેવું લુક છે એ બતાવીએ. અને વરસાદ કેટલો પડ્યો ભાગોળમાં, તો ખેતર બધું ભાગોળમાં તો ભરાઈ ગયેલું હતું પાણી. અને આપણે અહીંયા હેડતા હેડતા જાઓ, કેમ કે આપણે બાઇક લઈને જાઓ પણ બાઇકમાં સ્લીપ મારે, એટલે પછી આપણે બાઇક પાર્ટીએ મેળ દીધું અને હેડતા હેડતા જઈએ. આ રોડ હાઈવે ફ્લેટ છે. આપણે નેળીએ નેળીએ જવાનું. નેળિયામાં કેટલો કાદવ છે. ગુલાબના ગોટા, બપૈયા ના ટામેટા. આ એસપાર વાડમાં ઊભો થઈ રહ્યો, દૂધ લઈને ઊભો. તો મિત્રો, વરસાદ જો
તો જવું પડે.
રોડે તૂટી ગયો હવે તો. બસ આવે પાટણ. જો ત્યાં ગાડી આવે, ઓમ ઉભો રહે પણ ભાઈ હવે ને કર.
મિત્રો, હવાનો ના આવ્યો.
હેમતલાલ આવે તો કેટલી. મિત્રો, વરસાદ જબર પડવા માંડ્યો. સવારનો આજ તો પડ પડ કરે વરસાદ. પડે થોડો થોડો પણ
ચાલુ છે.
ચોમાસું આવી ગયું ફરીથી, શિયાળો ડિલેટ થઈ ગયો. મિત્રો, અમે જતા હતા ખેતરમાં. આવી ગયા તમે લે. મિત્રો, અમે જતા હતા ખેતરમાં, પછી વરસાદ પડતો તો વધારે, તો અમે ખેતરમાંથી જ્યાં નહીં પાછા આવતા રહ્યા.
અરે હું પાછા ખેતરમાં જઈ બે વખત જઈ પાછા.
તો ખેતરમાં જવાનો મેળ આવ્યો ને, કેમ કે વરસાદ વધારે પડતો હતો.
એક જ નહીં લેવું હવે.
હમ.
નહીં ખાવું, નહીં ખાવું.
ના ખાજો. હું તો કહે, હું તો આવ્યું કે ગમે ના ખાવ, મમ્મા આવ્યું ગમે.
સાંજના 6 વાગી ગયા છે
તો ચા પીવો પડે.
ચા તો પીવો જ પડે.
અને ચા બને.
ચા પીધા વગર મને ના ચાલે, કોમ ના હોય. ચા ના પીવું તો મૂડ નથી આવતો મને.
હમણાં પેલા કણ બે વખત ચા પીને આયા.
બે વખત ચોકન ચોકન બે વખત,
ત્રણ વખત, ત્રણ વખત, ત્રણ વખત.
પછી ચા પીને આપણે હેડે હતા.
એક તો ના બે વખત
વધી ગયો.
આપણે ઘેરથી ચા પીને નતા હેડે મને.
એ ઘેરથી અને એક
પછી પીધો પેલા ફેરથી બનાવી, પછી ફેરથી, પછી ફેરથી ઉકાળા કોને મેલ્યો તો હમણાં?
ચોકન ફેરથી એક જ વખત ક્યારે તે જ વળી.
હા, તે બે ને ત્રણ વખત થયો ને.
હા, ત્રણ થયું.
અને આ યુવરાજભાઈ આયા.
શટર એને જવું પેલા કે આપણે
સકર સેટર.
એ વાતને ચા નહીં મળે. હું કોઈના ભાગનું, હું મારો ઓલે જ મેલ્યું, કોઈ ભાગનું નહીં મેલ્યું.
જવું નહીં.
કોઈ પીતું ને મને એમ કે ચા પીવા જાય એટલે કોઈના ભાગનો મેલવાનો જ નહીં.
નહીં પીઓ.
મારે એટલે મેલીને પી રહેવાનું.
મારા ભાગનો મેલ્યા.
તમે મને યુવરાજે
આ યુવરાજના ભાગનો.
મને નહીં પીઓ છે.
નહીં, એ નહીં પીતો, હું એકલી પીવું ચા.
થાળી નાખી અને ખેતરમાં.
આ પેલા એને પટી ગયો ચા.
લાયકી તાર આ બધા તો મેલ્યો તો એ તો બોય ઉભી રહેતા ખાલી.
એટલે નતો મેલ્યો. એટલે કહે કે મેલી ગયો એટલે હું ભાગનો નતો મેલ્યો. નતો મેલ્યો,
હેમંતલાલના ભાગનો.
મારે તો બીજું આબુ જ પડે.
કોઈના ભાગનો નહીં, કોઈના ભાગનો નતો મેલ્યો,
મારા ભાગનો નતો મિલે.
કોઈના નહીં. હું એકલી રસપાલે બેનો મેલ્યો હતો.
પણ મને નહીં પીવો, નહીં પીવો.
રસપાલે કે મારે
મને એક આઈડિયા આવ્યો. વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય નહીં. મને એક બીજું યાદ આવ્યું.
દિવસ
એવું.
વડીલોની એક જ રાય, પીવો યુવરાજની ચાય.
ના ચાલે. હા,
નીકળવાની 12 મહિના.
અને ચા
ઠંડી ઠંડી વારી ઠંડી ઠંડી.
યુવરાજભાઈ ને પીવો ચા, મુકાભાઈ નો ખો સોસ.
આ મુકાભાઈ દૂધ.
ભાઈ, મુકાભાઈ દૂધ હારો આવે બીજા.
લાવો મુકાભાઈ નું દૂધ.
આપણે ચમચી મારી હતી.
આ પડી.
મંચુરિયન મંગાવ્યું.
મેં બનાવી, મેં બનાવી હતી.
રસકોલી બનાવી.
કાલે નતું હારું, લો એકલું પેલું હતું લસણ.
હું લેવા ખાધું તું ને?
કાલ નતું, હું ચોકાન ખાધું તું કાલે.
બસ તારા બોલે ને, બધું સારું હતું. ના ખાવું એટલે ભરાઈ ગયું એટલે કરું ખાઈ.
જો ગાઈસ, ગરમ ગરમ.
ગરમ ગરમ ઠંડીનું મજા આવે.
શાક શાનું બનાવ્યું? મમ્મી, શાક શાનું બનાવ્યું?
ડુંગળી ને બટાકા.
ડુંગળી બટાકા.
તો ઓછી ઠંડી આવે ને, ઊભી હોઈ જઈએ. ઠંડી આવે મને તો.